31stની ઉજવણી પહેલા સાદીગામ નજીક ખુલ્લા ખેતરોમાં દારૂની મહેફિલ માણતા 13 નશાખોરોને પોલીસે ઝડપી પાડ્યા હતા. 31stની ઉજવણી પહેલા વડોદરામાં દારૂની મહેફિલ ઝડપાઈ હતી. દારૂની મહેફિલ માણતા 13 વ્યક્તિઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે દારૂ અને બિયરની બોટલો જપ્ત કરી હતી. મળતી માહિતી અનુસાર પાદરા પોલીસે દરોડો પાડીને દારૂની મહેફિલનો પર્દાફાશ કર્યો હતો. પાદરા પોલીસે સાદીગામ નજીક ખુલ્લા ખેતરમાં ચાલી રહેલી દારૂની મહેફિલ ઝડપી હતી. ગાંધીનગરના ગિફ્ટ સિટી FL 3 licence હેઠળ દારૂ પીવાની છૂટ મળ્યા બાદ રાજ્ય સરકારે મહત્વના પ્રવાસન સ્થળોએ દારૂબંધી હળવી કરવાની વિચારણા શરૂ કરી છે. કચ્છના રણોત્સવ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના સ્થળે, હિલ સ્ટેશન સાપુતારા અને બીચ ટુરિઝમ સહિતના સ્થળોને આવરી લેવાય તેવી સંભાવના છે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે જવાબ આપતા કહ્યું કે માંગણી આવશે તો સમયાંતરે સરકાર તેની વિચારણા કરશે. હાલ તો વિદેશી ટુરિસ્ટ માટે પરમિટની વ્યવસ્થા કરવામાં આવી છે, પરંતુ આ સ્થળોએ હોટલ કે ક્લબ હાઉસ તરફથી દરખાસ્ત આવશે તો વિચાર કરાશે. સાથે જ તેમણે જણાવ્યું કે ગુજરાતના વિકાસ માટે રાજ્યના હિતને ધ્યાનમાં રાખી આગળના નિર્ણયો કરવામાં આવશે. ધોરડો, સાપુતારા, સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારોમાં દારૂની છૂટ અપાય તેવી સંભાવના છે. સુરતના ડાયમંડ બુર્સની માંગણી આવે તેવી સંભાવના હોવાથી પ્રવક્તા મંત્રીએ કહ્યું કે પ્રવાસન સ્થળો ઉપરાંત કેટલાક ઉદ્યોગ સ્થળોએ પરમિટ આપવાનું વિચારણામાં લઈ શકાય છે.